નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushp માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. www.baldevpari.com અને મેથ્સ પરી એપ્લિકેશન દ્વારા આપ સર્વેને અમારું શિક્ષણ કાર્ય છે એ મળતું રહે છે. આજે ફરી વખત આપણે લાઈવ જોવાના છે ધોરણ 9 અને ધોરણ 10. પ્રથમ આપણે ધોરણ 9 અને ધોરણ 9ની અંદર આપ મેથ્સ પરી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેશો તો તેમની અંદરથી તમને સંપૂર્ણ સાહિત્ય મળી રહેશે 1થી 12 ધોરણનું. નવમા ધોરણના તમામ ચેપ્ટર, તમામ પ્રકરણો અને તમામ વિષયોનું માહિતી છે એ ગેમ સ્વરૂપે મળશે અને વિડીયો પણ તમને તમામ ત્યાંથી મળી રહેશે. એ ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાની જે તૈયારી કરે છે એને તો સંપૂર્ણ માહિતી પુષ્કળ પ્રકારની ત્યાં મૂકેલી છે, તો આપણે એનો પરિચય પછી લેશું. આજે આપણે 29 તારીખે લેવાયેલું ગણિતનું જે પેપર છે એનું solution આજે આપણે કરવાના છીએ અને આ solution એકદમ પરફેક્ટ તમને મળે એના માટે પ્રયત્ન કર્યો છે. તો અહીંયા એ આપણે આગળ વધશું. એની અંદર www.baldevpari.comના માધ્યમથી મારી પાસે મેં પેપર પણ રાખ્યું છે એટલે મારે પ્રશ્નોત્તરીમાં ખ્યાલ આવે. તો અહીંયા આપણે શરૂઆત કરીશું ધોરણ 9ના ગણિતની. ધોરણ 9નું ગણિત છે એમની અંદર પ્રથમ પ્રશ્ન જે આપને પૂછવામાં આવ્યો 25 ગુણની ટેસ્ટ છે, પણ આપણે સંપૂર્ણ solution જોઈએ છે. મિત્રો, આ solution તમે પરફેક્ટ કરી લો તો તમારી જે પ્રથમ કસોટી આવશે એમની અંદર પણ સરસ મજાનું તમને આ ઉપયોગી થશે. એટલે બધા પ્રશ્નો તમારે એક ચોપડો બનાવી લેવો જોઈએ કે જેથી કરીને તમારી પાસે એક એનો રેકોર્ડ રહે. તો આપણે પહેલા અહીંયા પૂછવામાં આવ્યું છે કે નીચેના વિધાન ખરા છે કે ખોટા. આપણે ઝડપથી જોઈશું કે 225 સમય સંખ્યા છે કે અસમય સંખ્યા છે. તો એ ખ્યાલ આપણે અહીંયા અસમય કીધો. હવે 225 જે છે એનું તો આપણે વર્ગમૂળ નીકળે છે 15, તો પછી આપણે એ સમય જ થાય, અસમય કેમ કહી શકીએ? એટલે વિધાન ખોટું થશે. પહેલું વિધાન છે એ ખોટું થશે. બીજું વિધાન છે સમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ હંમેશા શાંત હોય છે. મિત્રો, આ તમે જુઓ ને તો પેજ નંબર 11 ગણિતની અંદર બરાબર જોજો અને 7મી લીટીમાં આ વાત છે. હંમેશા શબ્દ છે ને એને કારણે આ વિધાન ખોટું પડી જાય છે. આ વિધાન ખોટું છે, હંમેશા ન હોય, શાંત પણ અભિવ્યક્તિ હોય અને આગળ પણ એમાં વાક્ય બરાબર જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય. પછી પાઈ માઇનસ 3, તો આ વિધાન ખરું છે કારણ કે એ અસમય સંખ્યા છે. આ વિધાન છે એ ખોટું હતું, આ વિધાન ખરું છે. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો આ વિધાન પણ ખરું છે કારણ કે પ્રાકૃતિક સંખ્યા એન અને આ જે આપણે પૂર્ણ સંખ્યા છે ડબલ્યુ. એન ની અંદર આપણે ખબર છે કે 1 2 3 અપ ટુ એન આવે છે, જ્યારે ડબલ્યુ ની અંદર એમાં એક 0 પ્લસ થઈ જાય છે. આના બધા સભ્યો આમાં આવેલા છે, તો એ વિધાન છે એ કેવું થશે? ખરું થશે. 1 અને 2 વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી હોય છે. તો મિત્રો અસંખ્ય આમાં તો હોય, અસમય સંખ્યાઓની વાત કરી છે તો વિધાન છે એ ખરું છે. તો આ વિધાન ખરું છે. તો આ હતા આપણે ખરા ખોટા. ત્યારબાદ આપણે જોઈએ છે એમાં સેક્શન બી, એમાં પ્રશ્ન પૂછ્યો છે આપણને. અહીંયા આ પ્રશ્નના મુદ્દાઓ મૂકી દીધા છે, તમે નોંધી શકો છો. ત્યારબાદ આપણે આગળ જોઈશું 11મો પ્રશ્ન છે. એમની અંદર ગણતરી થોડી ઘણી છે, પણ મેં થોડા ટીક માર્ક કરી આપ્યા છે. 9 છે, અહીંયા તમને એવું કીધું 9 નો ઘન અને એનો વર્ગમૂળ. હવે 9 નું વર્ગમૂળ કેટલું થાય? 3, અને એનો ઘન કરો એટલે કેટલા થાય? 27 થાય. તો અહીંયા આપણી પાસે જવાબ છે એ 27 મળશે. ત્યારબાદ 7 વર્ગમૂળમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વર્ગમૂળમાં 5 આવ્યું એટલે વર્ગમૂળમાં 5 એ અસમય સંખ્યા છે, એની સાથે સમયનો ગુણાકાર, સમય અને અસમય સંખ્યા બેનો ગુણાકાર છે 7 વર્ગમૂળમાં 5, એટલે કે એ અસમય સંખ્યા થશે. બીજું અહીંયા બંનેનો ગુણાકાર આપણે કીધું, તો આ પણ ગણતરી વાળી વાત છે. 3 વર્ગમૂળમાં 5 અને 2 વર્ગમૂળમાં 5, એટલે પેલા આ બંનેનો સરવાળો 2 ગુણાકાર 2 તેરી 6 અને વર્ગમૂળમાં 5 ગુણ્યા 5 એટલે કેટલા થશે? 25. 25 નું વર્ગમૂળ 5 અને એના ગુણ્યા 6 એટલે જવાબ કેટલો આવે? 30 આવવો જોઈએ. તો આનો જવાબ છે આપણી પાસે કેટલો મળશે? 30 મળશે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે એ 1 છે. આપણને ખબર છે કે એન જે છે એ પ્રાકૃતિક સંખ્યાનો ગણ છે અને એમાં 1 થી શરૂઆત થાય છે, એટલા માટે 1. શા માટે 1? માત્ર પેપર વાંચીને જવાબ આવેલા નથી, આના માટે ખૂબ દોહન કરેલું છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 81 નું વર્ગમૂળ, તો આપણને ખબર છે કે 81 છે એ 9 નો વર્ગ છે, એટલે એનો વર્ગમૂળમાં જવાબ કેટલો આવે આપણને? 9 આવવો જોઈએ. તો આ હતો આપણો ખ વિભાગ જે એમાં આપ્યો છે તે. પછી ગ વિભાગની અંદર તમને વિકલ્પો આપ્યા છે ને, વિકલ્પો પસંદ કરીને આપણે જવાબ મિત્રો આપવાનો છે. તો વિકલ્પો અહીંયા આપણે પસંદ કરશું, જેમાં આપણે આપ્યું કે સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ નીચેનામાંથી કયું હોઈ શકે? તો અનંત આવૃત્તિ હોય અને અનંત શાંત પણ હોય, એટલે કે એ અને બી બંને આવે. આ ડી મેં પ્રશ્ન એડિટ કરીને મૂક્યો છે, તો અહીંયા એ અને ડી બે આવશે. બીજું પ્રશ્ન એમાં આપ્યો છે કે કઈ સંખ્યા અસમય છે? મિત્રો આ સમય છે, આ પણ સમય છે, આ પણ સમય છે, પણ આ સંખ્યા છે અસમય સંખ્યા છે. આવો એક દાખલો પણ આપણે અસમય સંખ્યા એની બે સંખ્યાઓ વચ્ચે શોધવાનો છે, ત્યાં તમે કરી શકો છો. અહીંયા એક સવાલ એ પૂછ્યો છે કે બે વર્ગમૂળમાં 3 અને 3 વર્ગમૂળમાં 3. તો મિત્રો અહીંયા ઘણી વખતે વિદ્યાર્થીને ખ્યાલ નથી. આમ જુઓ તો અવયવીકરણથી જુઓ તો બંનેમાં વર્ગમૂળમાં 3 સામાન્ય છે. અહીંયાથી 2 વધ્યા અને અહીંયાથી 3 વધ્યા. વર્ગમૂળમાં 3, 3 ને 2 કેટલા થાય? 5. તો 5 વર્ગમૂળમાં 3, એટલે આમ સીધો સરવાળો થાય 3 ને 2 5. તો આમાં આ જવાબ આવશે 5 વર્ગમૂળમાં 3. ત્યારબાદ જોઈએ અહીંયા 64 નું વર્ગમૂળ છે એ 2 મળશે સીધે સીધું. ષષ્ઠ મૂળ છે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 તમે 6 વખત કરશો તો આપણને 64 મળશે. 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64, 6 વખત એનું ષષ્ઠ મૂળ જે છે એ આપણને 2 મળશે. વર્ગમૂળમાં 2 નું દશાંશ સ્વરૂપ છે અનંતાવૃત થશે. પછી 243 છે તો એ એનું પંચમૂળ, એટલે તમે 3 ને 5 વડે ગુણો, 3 ને 5 વખત ગુણો તો શું થશે? 9 9 3 નેવે નેવે 81 ગુણ્યા 3 એટલે તમને 243 જવાબ મળી જાય. તો અહીંયા આપણને 243 છે એ એનો કોનું ઘનમૂળ છે? તો કે આ 3ની વાત છે. ષષ્ઠ મૂળ આપણે લેવાનું છે એમની અંદરથી. ત્યારબાદ જોઈએ ષષ્ઠ મૂળ જોયા પછી 64નું ષષ્ઠ મૂળ જોયું અને 243નું પંચમૂળ જોયું. ત્યારબાદ એક આવો સવાલ છે તમારી પાસે, 2 અને 3 ની 4 સમય સંખ્યાઓ લખો. મિત્રો આ એક યાદ રાખવાનું છે કે કેટલી સમય સંખ્યા શોધવાની છે 4, તેમાં એક એડ કરી દેવાનો, એટલે એના છેદમાં કેટલા કરવાના આપણે 5. આ એક રીત છે અને આ ગણતરી પણ એની થઈ શકે છે. પાછળ મેં ગણતરી કરી છે, બતાવીશ તમને. પણ આ ઝડપથી કરવું હોય તો શું કરવાનું? તો કે કેટલી સમય સંખ્યા શોધવાની છે? 4. તો આપણે 5 હેઠે એક એડ કરવાનું, n+1 કરવાનું, 5 કરવાનું અને આને 5 ને 2 વડે ગુણ નાખવાનું, 5 દુ 10. ત્યારબાદ અહીંયા આને તમે 5 વડે ગુણશો એટલે કેટલા થશે? 15. 15ના છેદમાં કેટલા થશે? 5. હવે અહીંયા આ બંનેની વચ્ચેની સંખ્યા જોઈએ આપણે. આ બંનેની વચ્ચેની સંખ્યા એટલે કેટલા થાય? 11ના છેદમાં 5, 12ના છેદમાં 5, 13ના છેદમાં 5, 14ના છેદમાં 5. 4 સંખ્યા આપણને મળી જાય છે. જેટલી સંખ્યા જોતી હોય એટલી આપણને મળે, એટલે n+1 આપણે કરવાનું. તો આ સંખ્યાઓ છે કે આપણે લખી છે. આમની અંદર પણ એ જ કરવાનું છે. આ હોમવર્કમાં કરશો તો તમને આવડી જશે. બીજું આનું છેદનું સમયીકરણ કરવાનું. સમયીકરણ કરવું એટલે શું? એકના છેદમાં વર્ગમૂળમાં 5, તો તમારે એને વર્ગમૂળમાં 5 વડે ગુણો અને 5 વડે ભાંગો, આને સમયીકરણ કહેવાય. તો અહીંયા વર્ગમૂળમાં 5 ગુણ્યા વર્ગમૂળમાં 5 એટલે કેટલા થઈ જશે? 5, અને ઉપર થઈ જશે વર્ગમૂળમાં 5. આ એનું છેદનું સમયીકરણ કર્યું થશે. હવે અહીંયા તમને આપ્યું છે કે 2 ની 2/3 ઘાત ગુણ્યા 2 ની 1/3 ઘાત. આધાર સરખો છે તો ઘાત જે છે આ બંનેની ઘાત, આનો તમારે સરવાળો થશે. 2ના છેદમાં 3, 1ના છેદમાં 3, 2, 2 નો લસા 3 મળશે અને 2 ને 1 3, તો 2 ની 1 ઘાત થઈ એટલે જવાબ કેટલો મળશે આપણને? 2 મળશે. તો આ રીતે તમે ઝડપથી ગણતરી કરી શકો. પાંચમો દાખલો પણ એ પ્રકારનો છે. 9નું વર્ગમૂળ, 9નું વર્ગમૂળ આપણે જોઈએ તો કેટલું થાય? તો કે 3. અને 16નું ચતુર્થ મૂળ એટલે, ચતુર્થ મૂળ એટલે 2 દુ 4 દુ 8 દુ 16, તો 16નું ચતુર્થ મૂળ કેટલું થાય? 2. આનો જવાબ કેટલો મળે? 3ના છેદમાં 2. આ રીતે તમે કરી શકો. અહીંયા મેં આજે તમને ગણતરી કરવાની વાત કરી, તમે નોંધી લેજો. 2 ની ગણતરી અહીંયા મેં મૂકી દીધી છે. એક્સ તમે ધારી લો, વાય ધારી લો, આખી ગણતરી કરવી હોય તો આ રીતે તમે ગણતરી કરી શકો. તમે આની સ્ક્રીનશોટ લઈ શકો છો. અને આ આગલા જે બે પ્રશ્નો આપણે પૂછ્યા હતા, પહેલો અને બીજો, 2 અને 3 વચ્ચેની સંખ્યા અને 6ના છેદમાં 7 અને 5ના છેદમાં 7, આ જે બે છે એ ગણતરી કરીને રાખ્યા છે મેં, આપણો સમય ન બગડે એટલા માટે. અહીંયા આપણે હવે એક સાદુરૂપ દેવાનું છે 5નું ઘનમૂળ. તો મિત્રો અહીંયા 5 છે, 125 છે. 125 જે છે એ આપણે છેદમાં લઈ જવાના છે, માઇનસ ઘાત છે, એક તૃતીયાંશ થઈ ગયું. તો હવે 5નું ઘનમૂળ, 125નું ઘનમૂળ કેટલું થાય? 5. એટલે 1ના છેદમાં 5 આપણો જવાબ છે એ આપણને મળે. તો આ 6 પ્રશ્નો હતા. સાતમો પ્રશ્ન એવો પૂછ્યો છે કે આમાંથી અસમય સંખ્યા અને સમય સંખ્યામાં વર્ગીકૃત કરો. તો આ જે સમય સંખ્યા છે, આ 25 નો વર્ગમૂળ 5 ની સમય સંખ્યા છે, આ અસમય સંખ્યા છે, આ અસમય સંખ્યા છે, પાય વાળી વાત છે અસમય, આ પણ સમય સંખ્યા છે કારણ કે આ 0.36 મળશે અને જે સમય સંખ્યા તરીકે આપણે લઈ શકીએ છીએ. તો આ બીજો પ્રશ્ન હતો. ત્રીજો પ્રશ્ન એવો છે, તમે જોઈ શકો ઉદાહરણ 10 પેજ નંબર ઉપર એક્ઝામ્પલ આ આપણને આપેલું છે. ચેપ્ટર 1.3 નો આ દાખલો છે, ઉદાહરણ છે, એમની અંદર તમે કરી શકો. સંખ્યા રેખા ઉદાહરણ ચોથું છે, અહીંયા હું કરાવતો નથી, સમય નો બગડે એટલે તમે ત્યાં જોઈ લેજો. ઉદાહરણ નંબર 4 ગણિતની અંદર ટેક્સ્ટ બુકમાં આપેલું છે. અહીંયા બંનેને ભાગાકાર કરવાનું છે. 6 વર્ગમૂળમાં 15 ભાગ્યા 3 વર્ગમૂળમાં 3, એટલે 6 ના બે ભાગ કરો એટલે 2 તેરી 6, 5 તેરી 15, એટલે આ વર્ગમૂળમાં 15 થઈ ગયા, 5 તેરી. હવે અહીંયા 3 વર્ગમૂળમાં 3, એટલે 3 3 ઉડી ગયા, વર્ગમૂળમાં 3 3 ઉડી ગયા. આપણી પાસે કેટલા વધ્યા? 2 વર્ગમૂળમાં 5, આ બંને વધ્યા અને એ એનો જવાબ થશે. તો આ રીતે તમે ઝડપથી આનું પણ solution આપી શકો. ત્યારબાદ જોઈએ આપણે કુલ 36 પેજ છે આપણી પાસે, ગણતરી માટે પેજ મૂક્યા છે, બધું ગણતા નથી. આ સ્વાધ્યાય 1.2 નો દાખલો ત્રીજો છે, જે તમે કુંતલાકારની રચના જે છે તમે કરો, આ રીતે થશે. પછી ત્યારબાદ કુંતલાકારની રચના જે છે એ આ 1 1 1 1 1 1 આપણે લેવાનું છે એની અંદર, અને તમે આ કુંતલાકારની રચના કરો તો તમે સરસ રીતે આ પણ કરી શકો છો.
હવે અહીંયા આ પણ તમે ઉદાહરણ નવમું છે, તો ત્યાંથી તમે એ પ્રેક્ટિસ કરીને કરી શકો છો. આનું સમીકરણ કરવાનું છે, તો અહીંયા મેં સમીકરણ માટે ઉદાહરણ આપી દીધું. સમીકરણ કરવું એટલે શું? આ છેદ જે હોય ને એની નિશાનીને તમારે ઉલટાવી નાખવાની. અહીંયા આપણે ઉલટાવી નાખી. હવે નિશાની ઉલટાવી એટલે અહીંયા તફાવતનું સૂત્ર આવી ગયું, એટલે કે એક વખત ઓછા ને એક વખત વત્તા. તો અહીંયા છેદમાં કેટલા છે? 3 ઓછા 1 થઈ જાય, 3 ઓછા 2, 3 ઓછા 2, આનો વર્ગ 3 અને આ 2 નો વર્ગ 2. તો 2 નો વર્ગ કરો તો વર્ગનું તફાવત આપણું આ સૂત્ર છે, એ વર્ગ ઓછા બી વર્ગ, એ ઓછા બી અને એ વત્તા બી, એટલે કે એક વખત ઓછા ને એક વખત વત્તા, તો આ છે બંને અહીંયા, અને એનો તફાવતનું સૂત્ર થાય તો વર્ગ બંનેનો વર્ગ થાય ને વર્ગ ને વર્ગમૂળ ઉડી જાય, 3 ઓછા 2. ઉપર શું થશે? વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 2, બે સમાન છે એટલે એનો આખાનો વર્ગ થાય, એનો વર્ગ પ્રમાણે વિસ્તરણ કરો એટલે પહેલા પદનો વર્ગ, વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય એટલે 3, પછી 2 નો 2 તૃતીયાંશ વડે ગુણાકાર એટલે 2 તેરી 6, વર્ગમૂળમાં 6 અને 2 નો વર્ગ એટલે વર્ગમૂળમાં 4, એટલે કેટલા મળશે? 2. છેદમાં કેટલા મળશે? 1. તો ઉપર કેટલો મળે? 3 ને 2 5, 2 5 વર્ગમૂળમાં 6. આનો જવાબ છે એ આપણે મેળવી શકીએ. હવે એના પછીનું નેક્સ્ટ રકમ લખી છે. આનું સમીકરણ તમે લઈને સાદુરૂપ જાતે આપજો. આ એટલું હોમવર્કમાં તમને આપી દઉં, ખાલી આપી દીધું એટલું જ છે. બાકી છેદમાં કેટલા થઈ જાય? 2 ઓછા 3, ઉપર વર્ગમૂળમાં 6, વર્ગમૂળમાં 2 ઓછા વર્ગમૂળમાં 3, આનો ગુણાકાર કરી નાખો, અહીંયા ઓછા 1 આવશે છેદમાં. તો તમે એ ગણતરી કરી શકશો. છેદમાં ઓછા 1, આ બંનેનો ગુણાકાર વર્ગમૂળમાં 12 અને વર્ગમૂળમાં 6 તેરીને 18. પછી આનું સાદુરૂપ તમારે આપવાનું. નેક્સ્ટ, આ દાખલો જે છે એ થોડો વિચિત્ર પ્રકારનો દાખલો છે. તમારા ગણિતમાં ઉદાહરણ છે, કદાચ અહીં ભૂલ પણ હોઈ શકે, 7 હોવા જોઈએ એવું મારું માનવું છે, તો એ પરફેક્ટ દાખલો થઈ શકે. બાકી તો અપૂર્ણાંકમાં જવાબ આવે તો આપણે આ ફેરવવાનું છે. અહીંયા પણ સમીકરણ કરવાનું છે. આ પણ તમે વર્ગમૂળમાં જે આપણે 5ની વાત કરી તેમાં આગળ વધો તો વર્ગમૂળમાં 13 સુધી તમે જઈ શકો છો અને સંખ્યા રેખા ઉપર એને બતાવવાનું છે, સાદુરૂપ આપવાનું છે. આ બે તો આપણે જરાક જોઈ લઈએ. એ રકમમાં મેં આનું સાદુરૂપ આપીને ટ્રાય કરી છે, એ અને બીની વાત કરી છે. પહેલા એનું સમીકરણ કર્યું. સમીકરણ એટલે આપણી પાસે આ કિંમત મળી. આ કિંમતનું સાદુરૂપ આપતા આપણને 1ના છેદમાં 7 11 6 વર્ગમૂળમાં 2 મળ્યા. તો આના બરાબર આ આપ્યું જ છે, આપણે રકમમાં આપી દીધેલું છે, એ પ્લસ બી ઇન્ટુ વર્ગમૂળમાં 2 આપ્યું છે. આના બરાબર તો આપણને આ મળ્યા છે, તો એની જગ્યાએ કેટલા છે? 11 છે, એના ભાગ્યા 7, એટલે એ બરાબર 11ના છેદમાં 7 અને બી બરાબર 6ના છેદમાં 7 છે આપણને મળવા જોઈએ. જો નહીતર તો આ ઉડી જાય છે તો પરફેક્ટ માપ મળે આપણને, પણ અહીંયા છેદમાં 7 આવશે એટલે આપણે આ રીતે લખીએ. ત્યારબાદ બીજા જે આ દાખલા હતા તમને હોમવર્કમાં વાત કરી છે કે આનું ખાલી સાદુરૂપ દેવાનું છે. તો શું એક વખત ઓછા અને એક વખત વધતા, સાદુરૂપ આપો એટલે શું થાય? 3 નો વર્ગ ઓછા વર્ગમૂળમાં 7 નો વર્ગ. 3 નો વર્ગ કેટલો થાય? 9, અને 7 નો વર્ગમૂળ 7, 9 માંથી 7 જાય તો કેટલો જવાબ આવે? આનો જવાબ આવશે 2. અહીંયા આનું વર્ગ પ્રમાણે વિસ્તરણ કરો એટલે પહેલા પદનો વર્ગ હોય એટલે 2, પછી 2 વર્ગમૂળમાં 5 અને વર્ગમૂળમાં કેટલા છે? 2, વર્ગમૂળમાં 5 વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 5 નો વર્ગ એટલે કેટલા થઈ જાય? 5, 5 ને 2 7, 2 5 દુ 10. આનો જવાબ 7 વત્તા 2 વર્ગમૂળમાં 10. હવે આનો દાખલો તમારી પાસે પરફેક્ટ તમે જુઓ તો ગણિતની અંદર આપેલો છે, એટલે તમે સરસ રીતે ગણી શકશો અને એના બધાનો સરસ જવાબ મેળવી શકશો ગણિતની અંદર. જોઈ લેજો. આનું પણ સાદુરૂપ આપવાનું છે. તો અહીંયા આપણે 5 ને 2 વડે ગુણીએ એટલે 5 દુ 10, પછી 5 ને 5 વડે ગુણીએ 5 વર્ગમૂળમાં 5, 7 ને 2 વડે ગુણીએ 2 વર્ગમૂળમાં 7 અને 7 પંચા 35 વર્ગમૂળમાં 35. અને બીજું સાદુરૂપ કંઈ નહીં મળે. આની અંદર પણ એક બાજુ ઓછા ને વધતા એટલે વર્ગમૂળમાં 11, 11 નો વર્ગ વર્ગમૂળમાં ઓછા વર્ગમૂળમાં 7 નો વર્ગ એટલે 11 ઓછા 7 એટલે આપણી પાસે 11 માંથી 7 જાય તો કેટલા આવે? 4 જવાબ આપણને મળે. તો આ રીતે તમે બેનું સાદુરૂપ આપી શકો છો શોર્ટમાં. ત્યારબાદ અહીંયા આપણી પાસે સેક્શન પ્રશ્ન 2 શરૂ થઈ જાય છે. આ પ્રશ્ન 2 ની અંદર આપણી પાસે જે જવાબ છે એ બધા જોઈ લે. તો અહીંયા પ્રશ્ન 2 ની અંદર સેક્શન એ જે છે, પ્રશ્ન 2, એમાં આપણે પહેલા ખરા ખોટા કરવાના છે. અહીંયા કીધું છે કે x નો સહગુણક, તો આમાં જુઓ x નો સહગુણક -3 છે, એની જગ્યાએ કેટલા કીધા છે? 3. તો આપેલ વિધાન કેવું થશે? ખોટું. પછી બીજો પ્રશ્ન છે કે આનો એક અવયવ છે એ x વત્તા 1 છે. મિત્રો અહીંયા તમે x ની જગ્યાએ ઓછા 1 મૂકો તો જવાબ 0 મળતો નથી, નહીં મળે જવાબ. તમે કિંમત મૂકી જોજો, જવાબ 0 નહીં મળે. મેં ગણતરી કરીને કહું છું, એટલે વિધાન ખોટું થશે. શૂન્ય સિવાયની અચળ બહુપદીની ઘાત શૂન્ય હોય છે, તો આ વિધાન ખરું છે. જો બહુપદીની ઘાત શૂન્ય હોય તો તેને શૂન્ય બહુપદી કહેવાય, ખોટી વાત છે. આ ઘાત શૂન્ય હોય, ધારો કે આમ લખો 3x plus અચળ બહુપદી હોય, કોઈ પણ 7 લીધી તો એ અચળ બહુપદી છે, તો એ સુરેખ બહુપદી એમાંથી આપણે મેળવી શકીએ છીએ. દરેક સુરેખ બહુપદીનો એક અવયવ એક અને માત્ર એક જ શૂન્ય હોય છે, આ વિધાન પણ ખરું છે. 30 વત્તા 3x એ સુરેખ બહુપદી છે, તો એ બહુપદી સુરેખ છે. અહીંયા આપણને આપ્યું છે કે 2x 3x વર્ગ 2x, આ વિધાન આપણે ખરું છે, આ વિધાન ખરું છે. 3x વર્ગ ઓછા 2x નો ઘન 6x plus 5 ની ઘાત 2 છે. સૌથી મોટી ઘાત તમે જો તો મિત્રો 3 છે, એની ઘાત 2 નથી, 3 છે સૌથી મોટી ઘાત, તો એ વિધાન કેવું થશે? ખોટું થશે. ત્યારબાદ જો અહીંયા 5x વર્ગ 8x વત્તા x નો ઘન વત્તા 9 માં બહુપદીની ઘાત 3 છે, તો સૌથી મોટી ઘાત 3 છે, તો વિધાન અહીંયા આપણે જવાબ આમાંથી આપવાનો, તો એ આપણે ટીક કરી રાખ્યું છે કે 3 બરાબર છે, એનો જવાબ 3 આવશે. ત્યારબાદ અહીંયા x ની 5 ઘાત અને એમાં x ની 4 ઘાતનો સહગુણક, તો અહીં x ની 4 ઘાત છે જ નહીં, તેનો સહગુણક કેટલો થશે? 0. અહીંયા જવાબ 0. એમાં આપણે ખાલી જગ્યામાં તેવો દસમાની બોર્ડની પરીક્ષામાં ખાલી જગ્યામાં પણ 4 વિકલ્પની જગ્યાએ 3 વિકલ્પો, એટલે આપણને માટે એક સરળતા પણ એમાં હોય છે. 60 પ્લસ 2 વર્ગમૂળમાં 2 બહુપદીના ઘાત, તો અમે કંઈ ન હોય તો ઘાત કેટલી હોય? આપણી પાસે એક ઘાત છે. બીજું છે 4x plus 2 નું 0 ખાલી જગ્યા છે, એટલે કે 2 ને સામે લઈ જાવ એટલે માઇનસ 2 થાય, છેદમાં 5, એટલે માઇનસ 2 ના છેદમાં 5 આપણો જવાબ મળશે. અહીં એક જવાબ મળશે. 5x વર્ગ વત્તા 3x વત્તા 2 માં x વર્ગનો સહગુણક શું છે? x વર્ગ જોવાનો છે, એનો સહગુણક 5 છે, તો અહીંયા જવાબ કેટલો મળશે? 5. તો આ હતા આપણા 23 દાખલા સુધી આપણે એમાં કમ્પ્લીટલી થયું છે. અને આગળ જોઈએ આપણે વિધાન ખરા ખોટા પૂરા થઈ જાય છે. ત્યારબાદ અહીંયા આપણને અવયવો ક્યાં ક્યાં છે એ ખાલી જગ્યાઓ પૂછવામાં આવી છે અને અવયવો ક્યાં ક્યાં છે, તો આનું અવયવનું સૂત્ર છે આ એ ઘન ઓછા એક એટલે એ ઓછા એક એ સ્ક્વેર પ્લસ માઇનસ હોય તો પ્લસ થઈ જાય, અને એક સૂત્ર જ છે. કયું? તો કે આપણે આવું કહી શકીએ એક્સ નો ઘન માઇનસ એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન, એટલે કે x minus y x square plus x y plus y square. અહીંયા એક છે, જ્યાં વાયની જગ્યાએ એક છે ને એ એક્સ ની જગ્યાએ એ છે, એટલે આ સાદુરૂપ આપતા આપણને આ જવાબ મળે. આપેલ અભિવ્યક્તિ પૈકી કઈ ચલ બહુપદી છે? તો અહીંયા આપણે બે પદ હોય અને બહુપદી હોય એવું આ બી છે. નીચેનામાંથી બહુપદીની ત્રિઘાત, ત્રિઘાત એટલે ત્રણ ઘાત હોય એવી બહુપદી છે. અહીં એક ઘાત છે, અહીં બે ઘાત છે, અહીં પણ બે ઘાત છે, તો ત્રિઘાત બહુપદી હોય તો આ છે. ત્યારબાદ ચોથું જોઈએ તો અહીંયા આનું સાદુરૂપ આપીએ તો મેં આપ્યું છે કે 5 નો ઘન 125, 2 નો ઘન 8 અને 3 નો ઘન 87. 125 માંથી 35 જાય તો આપણને જવાબ 90 મળે.
ત્યારબાદ છે બે એક્સ નો ઘન, એક્સ નો ઘન બે એક્સ વર્ગ વત્તા સાત એક્સ ઓછા છ નું એક શૂન્ય. આનું એક શૂન્ય જો મેળવીએ તો આપણને કિંમત મૂકીએ તો જવાબ છે એક મૂકીએ તો જવાબ મળે, તો એક છે એનો આન્સર એક મૂકી દેવાનો, એક્સ જ્યાં છે તે, તો એનો જવાબ 0. શૂન્ય હોવું મતલબ કે આપેલ બહુપદીનો સાદુરૂપ દેતા જે કિંમત મૂકતા જવાબ 0 આવવો જોઈએ તો એનું શૂન્ય કહેવાય. એ બરાબર બી બરાબર સી, એ ઘન બી ઘન સી ઘન ઓછા ત્રણ એ બી સી, આ સૂત્ર છે અને આ સૂત્ર છે એનો જવાબ છે એ 0 મળે છે આપણને. એ ત્રણ એ બી સી બરાબર. આપેલ બહુપદીનો પ્રકાર નક્કી કરો. પી એક્સ બરાબર 5 વત્તા એક્સ, તો આપણને કહીએ કે એ સુરેખ બહુપદી છે. ત્યારબાદ આપણને બે ગુણના પ્રશ્નો આપ્યા છે. અમુક પ્રશ્ન મેં ગણ્યા છે કે એક્સ વર્ગ વત્તા ઓછા એક્સમાં પી બરાબર પી ઓફ એફ અને પી ઓફ ટુ, પી ઓફ એક મૂકીએ એટલે એકનો વર્ગ, પેલા આપણે એક્સ છે એટલે એકનો વર્ગ, પછી ઓછા એક અને પછી એક મૂકી દીધા. સાદુરૂપ આપો એટલે એક ઓછા એક એક, એક અને ઓછા એક ઉડી ગયા, જવાબ કેટલો આવ્યો? એક. પછી તમારે કેટલા મૂકવાના છે? બે મૂકવાના. પી ઓફ ટુ, ટુ મૂકો, બે નો વર્ગ બે અને વત્તા એક, બે નો વર્ગ ચાર ઓછા બે અને વત્તા એક, એટલે બે નો ચારમાંથી બે જતા બે, બે ને એક ત્રણ, આનો આન્સર મળે. તો આ રીતે તમે ગણતરી કરી દીધી છે ઝડપથી, લખવામાં વાર ન લાગે એટલા માટે. અવયવ પાડો આની અંદર, તો આ અવયવ પાડવાના છે. અવયવ પાડી દીધા કે 18 ને એવા ભાગ કરો કે 9 આવવા જોઈએ, તો 6 તેરી 18, 6 ને 3 9, પછી એમાંથી એક સામાન્ય કાઢો, આ બંનેમાંથી 3 સામાન્ય કાઢો એટલે એક્સ વત્તા 6 બંનેમાં મળશે અને એક્સ વત્તા 3, તો આ આપણા બે અવયવો મળશે. આ અવયવો ખાસ અગત્યના છે તમારા મેથેમેટિક્સની અંદર, ખાસ ધોરણ 10 ની અંદર આવા 4-5 સ્વાધ્યાય છે કે જે એના ઉપર આધારિત છે. અહીંયા જોઈએ આપણે અવયવ પાડો, બે એક્સ વર્ગ ઓછા સાત એક્સ ઓછા 15, બે એક્સ નો વર્ગ ઓછા દસ એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા 15. કારણ કે અહીં શું થાય તો કે 15 દુ 30 ને એવા ભાગ કરો કે 7 આવવા જોઈએ, તો 10 તેરી 30, 10 ને 10 માંથી 3 જાય તો 7 આવી ગયા. અને આ સાદુરૂપ આપીને આ બંનેમાંથી સામાન્ય કરો તો કે બે એક્સ સામાન્ય નીકળે છે, એક્સ ઓછા 5 વધે. આ બંનેમાંથી 3 સામાન્ય કાઢો એટલે એક્સ ઓછા 5 મળે. બંનેમાં હરખું છે, એક્સ ઓછા 5 કાઢી લીધા અહીંયા, અહીંથી બે એક્સ વધ્યા અને અહીંથી 3 વધ્યા, બે એક્સ વત્તા 3 અવયવ પડી ગયા. અહીંયા ગુણાકાર કર્યા સિવાય આપણે આ 101 ને 102 ની આપણે ગણતરી કરવાની છે, ગુણાકાર કરવાની છે. તો 100 વત્તા 1 અને 100 વત્તા 2, પછી તો આપણી પાસે આ સૂત્ર છે એક્સ વર્ગ A B, A plus B into X અને એ ઇન્ટુ બી. આ સૂત્ર પ્રમાણે 100 નો વર્ગ 100, 100 વત્તા 1, 100 ઇન્ટુ 1. તો અહીંયા આપણે 100 નો વર્ગ કરશું એટલે 10,000, પછી અહીંયા 100 વત્તા 1 એટલે 10,001, 100 અને 100, આ બધાનો સરવાળો તમારે હોમવર્કમાં કરવાનો એટલે એનો આન્સર આપણને મળી જાય.
ત્યારબાદ અહીંયા આ દાખલો ગણિતમાં સૂત્ર તરીકે આપ્યો. આ ઘનનું સૂત્ર હમણાં જ મેં લખ્યું હતું કે સૂત્રનો તમારે ઉપયોગ કરવાનો છે. આ અવયવો છે એની કિંમત શોધો, આ બધા કિંમતો શોધવાના દાખલા મેં ગણ્યા છે. કે એક્સ બરાબર ઓછા એક મૂકો અને કિંમત શોધવાની હોય તો એક્સ જ્યાં જ્યાં છે ત્યાં તમારે કિંમત મૂકવાની છે. એટલે અહીંયા તમને કહી દીધું છે શા માટે, તો કે +1 છે તો અહીંયા -1 તમારે કિંમત મૂકવાની છે. એક્સ બરાબર -1 મૂકવાના રહીએ, -1 મૂકી દીધા આપણે અહીંયા. -1 મૂકીને કિંમત શોધી તો અહીંયા આપણને એ બરાબર 15ના છેદમાં 4 છે. આ દાખલો ગણજો અને આમાં શું ભૂલ છે ને એ કોમેન્ટમાં કહેજો મને. તમે આ ગણતરી મેં મૂકી દીધી છે, તમારે ભૂલ શોધવાની છે, બરાબર? તમે આનું સાદુરૂપ દેશો એટલે તમને દેખાશે. જો ભૂલ દેખાય તો તમે કોમેન્ટ કરજો. અહીંયા સાતમો દાખલો મેં મૂક્યો છે. એમાં આપણને પૂછ્યું છે કે 23 ઘાત હોય 99, 23 ઘાત વાળી દ્વિપદી અને 99 ઘાત વાળી એક પદી, તો કોઈ પણ જવાબ આવે. એક્સ ની 23 ઘાત વત્તા 5, તમને એ મન થયું તો કે વાય ની 23 ઘાત વત્તા 2, તમે આવું કરી શકો, અથવા વાય ની 23 ઘાત અથવા વાય ની જગ્યાએ ટી ની 23 ઘાત વત્તા ટી, આવું પણ આના જવાબ બધા અલગ અલગ હોઈ શકે. પછી 99, વાય ની 99 ઘાત, ટી ની 99 ઘાત, પી ની પણ એક જ પદી હોવી જોઈએ, તો એક જ પદ લખવાનું છે. એના ઉદાહરણ આપવાના છે અને આ 10મા ધોરણનો સવાલ છે. ત્યારબાદ તમને એમાં જ સવાલ પૂછી નાખ્યો છે અને એ સવાલમાં તમને એવું પૂછ્યું છે કે આ જે બહુપદી છે એમાં આપણે કેની કિંમત શોધવાની છે. તો એક્સ બરાબર તમારે એક્સ વત્તા 2 આપ્યા છે. પ્રશ્ન તમારો આઠમો છે, એક્સ વત્તા 2 આપ્યા છે. એ તમે કિંમત એક્સ ની જગ્યાએ -2 મૂકી સાદુરૂપ આપો એટલે કે બરાબર તમને 1 મળે. આમાં પણ તમારે ચકાસવાનું છે ભૂલ છે કે કેમ, બરાબર? ખાસ તમારે કિંમત મૂકવાની મેં ગણતરી કરેલી છે, તમારી સામે છે, ભૂલ હશે તો તમને દેખાશે. અહીંયા એના પછી નવમો સવાલ છે, એની અંદર 4 વાય વર્ગ 20 વાય 25 આના અવયવ પાડી દેવાના છે અને એની અંદર કિંમત મૂકવાની છે આપણને જવાબ તરીકે આપણે લેવા માટે. તો નવમો સવાલ છે આપણો, એમાં પી ઓફ -1 એમાં કીધું આ મેળવો અને પી ઓફ 0 મેળવો. આમાં પણ આની જેમ જ મેં કિંમત મૂકીને દાખલો ગણ્યો, તમે સ્ક્રીનશોટ લઈને આ દાખલો ગણી લેજો, ઝડપથી થઈ જાય. આને સૂત્રનો ઉપયોગ કરવાનો, આ સૂત્ર છે એટલે સૂત્રમાં શું આવે, એક્સ નો વર્ગ વત્તા વાય નો વર્ગ વત્તા ઝેડ નો વર્ગ 2xy 2yz ને 2zx. આ સૂત્ર છે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એની પ્રમાણે આનું સાદુરૂપ તમારે આપી દેવાનું. પહેલા પદનો વર્ગ એટલે 4 નો 4 એનો વર્ગ એટલે 16 એ વર્ગ, બી વર્ગ અને 4c નો વર્ગ, એમ કરીને આગળ ગુણાકાર કરો તો તમને જવાબ છે એ મળી જશે. ત્યારબાદ આપણે બેટરી લો છે એટલે આપણે ઝડપથી આ દાખલો ગણી લેશું અને ફટાફટ જોઈ લઈએ આપણે. તો આ દાખલાઓમાં આ સ્વાધ્યાયની અંદર આપેલો છે, આ પણ સ્વાધ્યાય 13ની અંદર છે.
ખાસ કરીને આ પણ તમારે દાખલાના અવયવો પાડવાના છે. અવયવો મેં પાડી રાખ્યા છે. આનું સાદુરૂપ પણ આપવાનું છે અને સાદુરૂપ અહીં આપી દીધું છે. અહીંયા અવયવો પાડી દીધા છે મેં, બરાબર. તો આ સ્ક્રીનશોટ લઈ લેજો તમે. હવે મારી બેટરી લો છે એટલે મારે ચેન્જ કરવી જોશે. અહીં સાદુરૂપ આપી દીધું, આનું પણ લંબચોરસનું ક્ષેત્રફળ આપી દીધું. તો આ વિશિષ્ટ દાખલો છે એટલે તમારે ખાલી એના અવયવ પાડી નાખવાના. એટલે મેં એના અહીંયા અવયવ પાડી નાખ્યા, એટલે બે પડ્યા અવયવ, અવયવ એટલે આ લંબાઈ છે ને આ પહોળાઈ છે. આ લંબાઈ ને પહોળાઈ તમારે બતાવવાની છે. એકદમ વિશિષ્ટ દાખલો છે, સરસ રીતે તમે કરી લો. અને છેલ્લો દાખલો છે સાદુરૂપ આપવાનો, અને સાદુરૂપ અહીંયા ઘનના સૂત્ર પ્રમાણે મેં આપ્યું છે. તો આ હતું આપણું ધોરણ 9નું પેપર, આજનું ટોટલ પેપર solution. તો એ તમે એને ફરી વખત લખી લેજો, સરસ રીતે બધા પ્રશ્નો સોલ્વ કરજો. ક્યાંય કોમેન્ટ જરૂર પડે તો ચોક્કસ કરજો. ક્યાંય તમને શંકા કુશંકા રહી હોય તો ચોક્કસ કહેજો, એનું solution ચોક્કસ આપશું. જય હિન્દ, જય ભારત. આવજો મિત્રો.